રોટી કા આટા ખૂટ ગયા એટલે મેં એને પીસને નાખ દેવગા.
બાય કે તો બાય.
બધા એમ કહેતા ને કે હું તો જઈ વીડિયો જોઈને રોટલા જ બનાવતી હોય.
ઈ પછી મારી માનો મગજ નેક્સ્ટ લેવલ નો ગયો ને મને કીધું કે આજ હાનના આવ્યો ને ત્યાં કલર લઈને આવી છે, બાકી ઘરમાં ન આવતો ને. ઓહો હો હો, કેમ
છોકરું ગામ ગોતે કેટલાય દીખાનું આવડતું, પણ બુદ્ધિનો પ્રયોગ એની બહુ જ બુદ્ધિ છે, પણ કરવું ન હોય ને કે બનાવ.
બુદ્ધિ બહુ મારી મેરે છે, હું ક ઠેકાણે વાપરી નાખું. એમાં એવું એનો સમય આવે ત્યાં જ થાય. સમય વર્તે સાવધાન, ગેંડી પધરાવાનો સમય થઈ ગયો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પેલો બધા જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને અત્યારમાં છોકરા જો હે બધા રમવા માંડી ગયા. બાય કે તો બાય. આ મારા દીકરા આવ્યો. કા હાથમાં કામ કર્યું? હાથમાં કામ કર્યું બધી? યો કામ કર્યું હાથમાં? હાથમાં કામ કર્યું ના? બે બેનું જોઈ લો. જય દ્વારકાધીશ, જય મા મોગલબેન,
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધીને.
રાધે રાધે કે તો રાધે રાધે. લે રજભાઈ, કેમ છો? મજામાં? રામ રામ ભાઈ. કેટલા એકા લગી પાડા આવડી ગયા? દસ એકા લગી? વાહ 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 વાહ, છોકરો ભારે હોશિયાર થઈ ગયો. જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, બધાને રાધે રાધે, જય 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 શ્રી કૃષ્ણ. લો, રોટી કા આટા ખૂટ ગયા એટલે મેં એને પીસને નાખ દેવગા.
રોટી કાટા ખૂટ ગયા, મુઝે પીછને નાખના. બાય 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 બાય. હારા તે આશીર્વાદ આપી દો.
ભગવાન સુખી રાખે તમને દ્વારકા વાળો.
અને આ છોકરા જો આ છે ને અમારે, આ છોકરી છે ને અમારે બહુ એટલે બહુ વાયડી દાય, બહુ. બાય
બાય.
બાય બાય બાય. જય દ્વારકાધીશ, જય મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને. તો એ બધા એમ કહેતા ને કે હું તો જઈ વીડિયો જોઈને રોટલા જ બનાવતી હોય.
હવે રોટલા ખાંડના રોટલા કા?
હા, અન્ન રોટલા બનાવતી, અટાણે રોટલા બનાવતી, રોટલા જ બનાવતી હોય.
વાહ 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 વાહ, તું આ દેશી ચૂલા ઉપર રોટલા બનાવતી હોય ને આ તાપ તપ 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 તારા હાથમાં રોટલા સડાપ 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 બનતા.
તો
ઓહો હો હો, આ જોઈને તો મોઢામાં પાણી ખાવાનું મન થઈ ગયું.
હા, બેહી તો ખાવા.
હવે આપણા જે નારિયેળ છે ને હુકાઈ ગયા, આ નારિયેળ છે ને ફૂંગાઈ જાય એટલે આપણાને ઘરમાં શિફ્ટ કરવા પડશે હવે.
ઘરમાં ઘરમાં કઈ થોડા રે,
હા હા, ઘરમાં ઓલા માવાળા ઘરમાં રાખી દઈએ.
ચાલો એમ કરશું.
રેડી?
રેડી.
તો ભાઈ ભારતી બનાવે છે રોટલા અને મારે જવું છે ખેતરમાં, કારણ કે ભાઈ એટલા દિવસ તમને બધા લોકોને ખબર છે તમારે પણ ક્યાં હશે વરસાદ છે ને, છ સાત દિવસથી જોરદાર વરસાદ પડે છે. આમ તો સમજો નહીં કે ટૂંકમાં ઘણો સમય થઈ ગયો. મેં એક વખત હાથી હાંક્યું હતું પણ કંઈ ભેગું છું નહીં. અટાણે જો પાછો પૂછો કેટલો થઈ ગયો છે, પણ હવે આમાં કંઈક ગરાય તો થાય ને, નથી હાથે હાલતું કે નથી મૂલીથી કંઈ નેદવા પુગાતું, કારણ કે વરસાદ જ નથી રહેતો તો શું કરું. બાકી આ વખતે જો તમે અહીંથી લઈને આપણે અહીં લગી માંડવી આ વખતે એક નંબર બની. જો તમારા ભાઈની કંઈ ઘટે નહીં ભાઈ, આ વખતે ભૂક્કા બોલાવી દેવાના છે ભાઈ. ઘરનું તેલ આખું એમાં આઠથી દસ ડબ્બા તેલ નીકળી જાય ઘરનું, એટલે પછી આપણે કંઈ ઉપાધિ લેવું નહીં પડે. જોઈ લે આખી નાચ ભેગી થઈ ગઈ ને. બેન તારે ભણવાને જ જવું? ભણવાને જ જવું? ભણવા ભણવાને જ જવું? ક્યાં જવું? હા જોઈ લે, ભણી ભણીને ફાડી નાખવાના છે ને બધી, જોઈ લે. વાહ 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 વાહ. હે રાધે રાધે બોલ,
હવે ભણે ભણે. રાધે.
રાધે રાધે.
બેન જે જે કેમ કરાય અનુ કર તો ભાઈ તે કાનું આમ જે જે કેમ કરાય ભાઈ આવે કાલે કેમ જે જે કરાય ભગવાનને કેમ કરાય?
જે જે કેમ કરે દાદીની, જે જે કેમ કરે?
આમ કેમ આમ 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 હું કરજે એ નહીં જો કરાય જો જો.
હા હા ભાઈ ભાઈ કરતા આવડે એને, ભાઈ ભાઈ કરજે. હા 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 વાહ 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 વાહ. છોકરા હોશિયાર થઈ ગયા. હાલો તો હવે છે ને આ બધાને પેલા સ્કૂલે મૂકવા જવાનું છે, સ્કૂલે મૂકીને મારે જવાનું છે ઓફિસે અને બેંકનું થોડું ગોડું કામ છે, તો પેલા છોકરાને સ્કૂલે મૂકતા આવીએ ને જાય ઓફિસે ને મળીએ આપણે ઓફિસે જઈને. તો ફેમિલી પહોંચી ગયું છે ઓફિસે ને ભાઈ હમણાં બે દિવસથી મારી માએ મારી ભાઈ હું કહેવાય બરાબરની રિમાન્ડ લીધી. ઓલી ભાઈ ટાંકી ખાલી થઈ ગઈ હતી ને ટાંકીમાં કલર કરવાનો હતો, હેઠે પાયા તો કરી નાખ્યા ને કલર કરવાનો કલરોમાં છે ને દસ પંદર દી વહી ગયા ને ઈ પછી મારી માનો મગજ નેક્સ્ટ લેવલનો ગયો ને મને કીધું કે આજ હાંજના આવ્યો ને તો અહીંયા કલર લઈને આવી છે, બાકી ઘરમાં ન આવતો ને. ઓહો હો હો, ઈ કેવી વેળા બની હે મારી માટે. ફટાફટ ઓફિસે આવીને કલર લેતો આવ્યો ભાઈ આપણે હો ભાઈ, કારણ કે હું છે ને કાયમી ભૂલી જાઉં, જાઉં ને તો અહીંયા ભૂલી જાઉં બરાબર. ને ઓલી લાદી કરીને તે ગેંડી કાઢી હતી, ઓલી છે ને ગ્રીપ નાખવાની હતી. ભારતી છે ને આજ જો ખીલો નાખી દીધો ભેગો, એ કે આની ગમે એમ થાય ગ્રીપ લઈને આવજો ને હાથ થાય ને ટાંકીમાં કલર થઈ જવો જોઈએ અને ગ્રીપ થઈ જવી જોઈએ અને ગેંડી ફીટ થઈ જાય. હા હું ઓ બે ભેગી થઈ ને ભાઈ પછી મારું કંઈ આવે, મારે લેવા જવું જ પડે, એમાં હાલે જ નહીં. તો આપણે આ એક વસ્તુ તો મળી ગઈ, આનું આપણે કંઈ મળતું નથી. હવે આનું ઘેરે જઈને કંઈક દેશી જુગાડ કરીને કરવું પણ કરવું પડશે, ફાઇનલ છે. બાકી આજ તમારા ભાઈને રોટલા મળશે નહીં. તો હાલો ટાઈમ થઈ ગયો છે સ્કૂલે જવાનો, છોકરીને લેવા, તો પહેલાં હું જાઉં સ્કૂલે અને પછી જઈએ ઘરે ને મળીએ આપણે ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે સ્કૂલેથી છોકરાને તેડીને. જોઈ લે, વાહ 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 વાહ.
કઈ કામ છે કા મોબાઈલ લઈને
કઈ કામ છે મોબાઈલ લઈને બેઠી હે?
હા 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 હા.
હરખે તો તારે એકને છે. હાલો તો ફટાફટ ચા બનાવો. આ દિલ લહણો હાલ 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 હાલ, ઢીલ કરમાં ઢીલ કરમાં હાલ.
રાયડું પાડોમાં ગામમાં હમણાં.
કેમ કેટલી રાયડું પડો પપ્પા ગામમાં આપણે? સાચી વાત છે, રાયડું પડાય. હાલ ફટાફટ હાલ, તને પ્રેમથી કહું તો ફટાફટ ચા બનાવ, હાલ ચા બનાવ.
છોકરા કે કે પપ્પા રાડ્યું
ચા બનાવે. વાહ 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 વાહ
દાળ ભાત બનાવવા લઈ આવી છે, ટમેટા, મરચા, કોથમરી ને બાસમતી ચોખા.
વાહ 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 વાહ. Bye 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 bye. હાલો ચા પી લઈએ ને પછી આપણી તબિયત થોડીક છે ને હમણાં લૂઝ રહી છે, એટલે આપણે છે ને હળવો હળવો ખોરાક ખાવાનો. દાળ ભાત તો પહેલા ચા પાણી પી લઈએ. લે માં કલર, હાલો કરો મુંડો. અને આ રહી પીસી ક્યાં? આલ્યો, હાલો કરી નાખો ફટાફટ. હાલો.
પેલા તેને ઘસવી પડશે આમ,
ઓહો હો હો હો, મારી માં તો પાછો એન્જિનિયર હો ભાઈ.
તો જ આમાં કલર લાગે ને, કલર ઉપર કલર લાગે.
ભાઈ પેલા છે ને માં ગેંડી ફિટ કરવાની છે, તો હું પેલા છે ને એક આના માપનું ગ્રીલ લેનનું પાનું લેતા હું આના માપનું, એટલે ફટાફટ પેલા એ પતે. ગ્રીલ આવી ગઈ છે, ગેંડી અહીં ફિટ કરવાની છે. અહીં માર્ક કરે, અહીંયા ભારતીને પકડાયો હાથમાં શેડા જોઈ જો, અડી જતી બાકી થઈ જાય.
થઈ જાય તો થઈ જાય.
હાલો તો બરાબર ફટાફટ આપણે વિનપાલ. કેટલી મહેનત પછી આપણી ગેંડી કમ્પ્લીટલી થઈ ગઈ છે, હજી આખી નથી થઈ. હવે આ એક ખાલી આમાં નળ લગાવવાનો છે. વાહ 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 યાર, તારી તો કોઈ મહેનત હે કઈ ઘટે ને, પૂરેપૂરું જજમેન્ટ આવ્યું હે.
તો
વાહ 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 વાહ, ધન્ય છે તારી જનતાને કે જીને તને જન્મ આપ્યો.
કારીગર એવો જોઈએ. હા, કારીગર
કેમ ન્યા ટોટલી છે, ન્યા શું કરો ને હાથ રાખે ખોટી પડી.
ખબર
રેડી ને માં?
પાકમાં છોકરું ગામ ગોતે કેટલાય દીથાનો આવડતું, પણ બુદ્ધિનો પ્રયોગ એની બહુ જ બુદ્ધિ છે, પણ કરવું ન હોય ને એ બનાવ
બુદ્ધિ બહુ મારી મેરે છે, હું ક ઠેકાણે વાપરી નાખું. ખાવા
તો વાપરું ને તે દી ની ફિટ કરી દીધી તો શું વાર લાગે લે.
એમાં એવું એનો સમય આવે ત્યાં જ થાય. સમય વર્તે સાવધાન. ગેંડી પધરાવાનો સમય થઈ ગયો છે, ગેંડી પધરાઈ ગઈ છે.
આ તો બોલ ફીટ છે ને વાર.
હવે આપણે નળ પધરાવાનો સમય થઈ ગયો છે. કંકુ ચોખા બી લઈ લેજો, જમણા હાથે ચાંદલો કરી દેજો. હાલો ફટાફટ પેલા છે ને ફિટ કરી લઈએ. ફાઇનલી નળ પર ફિટ થઈ ગયું છે. હવે ઉપાધિ નહીં ને કઈ હે?
નહીં, હવે ઉપાધિ નહીં.
અને ભાઈ છે ને તબિયત ખરાબ થઈ ગઈ છે, દવા લેતા એવો. તમે કહો કે પરેશભાઈ આગળી તો રેડી હતો, આગળી તો કંઈ હતું નહીં ને એટલે એમાં તબિયત એટલે ભાઈ હવારની તકલીફ તો હતી, પણ હું સહન કરીને બેઠો હતો. મારું મન સમજાવ્યું, અત્યારે છે ને દવા લેવી પડી, થોડી ઘણી તકલીફ થઈ ગઈ. તો બસ આજનો વીડિયો અહીંયા લખી દીધો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો વીડિયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.